દોસ્તો, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો સમુદ્રી લુટેરા. તેમના સબસ્ક્રાઈબ છે 90,000, 90,000 પ્લસ, 90,000થી પણ વધારે અને તેમના વિડીયો છે 165 વિડીયો મૂકેલા છે. તો દોસ્તો, તે યુટ્યુબ પરથી એક મહિનાની કેટલી અર્નિંગ કરે છે તે હું તમને આજે કહીશ. અને જ્યારથી યુટ્યુબ ચેનલ બનાવી ત્યારથી આજ સુધીની અર્નિંગ કેટલી તેમને કરી છે તે પણ હું તમને કહીશ. સમુદ્રી લુટેરા જે સમુદ્રના વિડીયો સારા સારા બનાવી યુટ્યુબ પર મૂકે છે, બરાબર? તો તેમની અર્નિંગ કેટલી થતી હશે તમે વિચાર કરો. તેમના સબસ્ક્રાઈબ છે 90,000 અને વિડીયો છે 165 અને એક વિડીયોના વ્યૂ આવે છે 4 લાખથી પણ વધારે. તો તેમની યુટ્યુબ પરની અર્નિંગ કેટલી થતી હશે? તો દોસ્તો, હું એમની અર્નિંગ, એના યુટ્યુબ સબસ્ક્રાઈબ અને એમના વ્યૂ ને બધું હિસાબ કરી, ટોટલ કરી હું તમને એની અર્નિંગ પણ કહીશ. અને દોસ્તો, યુટ્યુબ પર ચેનલ બનાવો બધા અને યુટ્યુબ પરથી ઘણા બધા પૈસા કમાય છે, લાખો રૂપિયા કમાય છે. તો દોસ્તો, બીજા લોકો કહે છે કે અમારી પાસે ટાઈમ નથી વિડીયો બનાવવાનો, કારણ કે અમે વેલ્ડિંગનું કામ કરીએ છીએ, ખેતીનું કામ કરીએ છીએ. તો દોસ્તો, તમે જે કામ કરતા હોય તેના વિડીયો બનાવો. અને દોસ્તો, હું પણ ઘણી બધી મહેનત કરું છું. હમણાં 1:35 થઈ છે, ઘરેથી ખાઈ પીને હું નીકળી ગયો તો હમણાં ડુંગરની અંદર છું, એકલો આવ્યો છું હું. લગભગ 2 કિલોમીટર દૂર આવ્યો છું. યુટ્યુબ પર મહેનત કરું છું અને મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, હવે બસ ડોલર બનાવવાના છે. તો દોસ્તો, તેમની અર્નિંગ કેટલી થાય છે? 80થી 90% જે હું કહીશ તે સાચું હશે. તેમની અર્નિંગ થાય છે 40થી 50 હજારની વચમાં એક મહિનાની યુટ્યુબ પરથી અર્નિંગ આવે છે. અને જ્યારથી યુટ્યુબ ચેનલ બનાવી ત્યારથી આજ સુધીમાં એને 7થી 7.5 લાખની અર્નિંગ કરી લીધી છે. તેમણે આઈફોન લીધો છે, ગોપ્રો કેમેરો એક 35,000નો લીધો છે. અને હું તો હજી મોબાઈલથી વિડીયો બનાવું છું. તમે બધા સપોર્ટ કરશો તો હું પણ થોડુંક આગળ વધીશ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો દોસ્તો, તમે ક્યાંથી વિડીયો જોવો છો અને જો દોસ્તો મારી વાત આ સાચી લાગી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને યુટ્યુબ પર સર્ચ કરજો સમુદ્રી લુટેરા, તો યુટ્યુબ પર તમને મળી જશે. અને તેમનું ઇન્ટરવ્યૂ પણ કોઈ બી લીધું હશે તે પણ તમને મળશે. તો ત્યાંથી પણ તમે અર્નિંગ કેટલી થાય તે તમે જાણી શકશો. દોસ્તો, યુટ્યુબ પર હું ઘણી બધી મહેનત કરું છું. રાતે વિડીયો બનાવું છું, દિવસે બનાવું છું, ડુંગરની અંદર આવું છું. તો તમે બધા સપોર્ટ કરજો, કારણ કે આમથી આમ જોવું પડે, એકલો આવ્યો છે એટલે, કારણ કે હમણાં ચોમાસું છે.
દોસ્તો, હું એમને એમ વાતું નથી કરતો, તેમનો વિડીયો જોયો, તેમનું ઇન્ટરવ્યૂ લીધેલું છે, તે પણ તમને મળી જશે. તો તમે તેની અંદર જઈ પણ જોઈ લેજો. તેમણે વિડીયો 15 દિવસે એક વિડીયો અપલોડ કરે છે, કારણ કે તે કામ કરે છે અને સમુદ્રની અંદર જાય છે, ત્યાંથી 15 દિવસે પાછા ફરીને આવે છે. તો ત્યાં અંદર તો નેટવર્ક હોય નહીં, વિડીયો અપલોડ થાય નહીં, એટલે પાછા આવે અને પછી વિડીયો મૂકે. તો 15 દિવસે એક વિડીયો તેમનો અપલોડ થાય છે યુટ્યુબ પર. દોસ્તો, આપણે જે વિડીયો તમે યુટ્યુબ પર જુઓ છો, તમે ટાઈમ બગાડી રાતે વિડીયો જોવો છો બધા, તો એ કંઈ એમને એમ તો એમનો ટાઈમ વેસ્ટ ના કરતા હોય. એમને કંઈક મળતું હશે તો વિડીયો બનાવતા હશે, કંઈક પૈસા મળતા હશે તો જ વિડીયો બનાવતા હશે ને, ફાલતુ ટાઈમ તો બરબાદ ના કરતા હોય. તો આપણે પણ ચેનલ બનાવો અને યુટ્યુબ પરથી જે આપણામાં ટેલેન્ટ હોય એ બહાર કાઢો, કારણ કે કોઈનામાં ને કોઈનામાં અલગ અલગ ટેલેન્ટ તો હોય જ, પણ કોઈ દેખાડતું નથી. વ્લોગ બનાવો, જે તમને જે આવડતું હોય તેવા વિડીયો બનાવી અપલોડ કરો યુટ્યુબ પર. દોસ્તો, મારી વાત ગમી હોય તો કમેન્ટ જરૂર કરજો, તમારું નામ અને તમારું ગામ. તો દોસ્તો, વિડીયોમાં હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને હું પણ નીકળું હવે ઘરે. અને સપોર્ટ કરતા રહેજો. જે એક વિડીયોમાં સપોર્ટ કર્યો છે એવો ને એવો બધા વિડીયોમાં સપોર્ટ કરજો અને શેર કરજો. ચલો, મળશું હવે બીજી વિડીયોમાં.